દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ હવારના 5 વાગે ઉઠતા હું ખબર નહીં પડતી. એ ડોહા, એ ડોહા, એ ડોહા, આ ઉડો, ખબર નહીં પડતી. હવારમાં 5 વાગે પેલો મોરગો ચાંદનો બોલી કુકરો. આ ઉડો એક પાટ મેં લોબો ને લાપને લોબો થી ઉડો. એ ડોહા, ઊભો થા, ઊભો થા.
ઊભા દે કે કરી વાર.
આ ઉડો, હવારના 5 વાગે.
તને તો ખબર પડે છે કે નહીં પડતી? કોમ નહીં તારા કરવાનું છે?
પણ ઊભો થા, પેલા મૂર પોણી ભરવા જાઉં છું.
આ તો મગજ ના હમણાં આલી ગયો હમણાં.
આ ઊભો થા, લપને લોબો થઈ જાય હમણાં.
લફદે લોબો થઈ ગયો તે.
આ ઉઠ, ઉઠ.
લાય પેલું મારું દાંતણ લાય.
એ તારું દાંતણ પકડ.
તને ખબર નહીં પડતી?
હું પોણી ભરવા જાઉં છું હું. આ તો દાંતા કરીને ઘરનું હોર રાખજે.
હું તો તોય નહીં આવવાનો ઈ કણ.
આ તારા નહીં આપું.
આવજે.
આ તારા નહીં આપું, ઘરની હોર રાખજે, રોટલા પર નાખતા ના.
ઓવો પાછી વધારાનું લમડા કૂટ ના કરતી. હેડવાન કર.
આ હું જઈને આ જઈને આવું છું પોણી ભરી.
હારા એટલે તાર તું.
આ તો પોણી આવતું નહીં, ચકલી દૂર દૂર આવે છે પોણી. આ ગામ વાળા કોઈ પોણી છોડતા નહીં. અરે સોમલે, આ મારી ચકલી છે. તારા ડોહાઈ નખાઈ દે. આ મારા ડોહાઈ નખાઈ દી. નકમરો એક ડોલે લોબો થઈ છે. હવે કે માટલા મેળો લોબો થઈ છે, ઓરા દબ નહીં. અમે હરકાવા માંથી. હવે નો ચકલી મારી છે. હવે નકમરો એક ડોલે લોબો થઈ છે. આ લપલે લોબે મેં નથી. અમાયો વે આ ચોખા કરી નહીં શકે રે. અમે નો અમે નો યાર. કોણી ભરીને જવાનું છે, એમને નહીં જવાનું. આ પોણી તમારી ચકલી નહીં, અમાર ડોહા મેલી છે ચકલી. ચિયો તારો ડોહો? તને નહીં મારો હો. તું વધારે ના બોલતી, નકર ઝઘડો થયો. આ એને ઝઘડો કરવો હોય તો અમે હા હા તો એ મારા ડોહા બોલે છે એટલે હું છે. આ એને ઉઠો ઉઠો. આ એ પોણી ભરવા હોય કે ના દેવે તો વેન.
એ એ એ આમ ડોશીઓ માથા.
અલ્યા સદા પકડ ડોશી, અલ્યા ડોશી, અલ્યા હું કા લડી રે? અલ્યા આમ, અલ્યા ડોશી ઝપકાવ.
આ ડોશી તો એ ખોડિયા, તારી ડોશી નું કામ પાણી ભરવા મોકલી સીધા હોય?
તમ અમાર ભાગ નહીં તકલીફ આમ.
અરે ભાગ મારા ઘર આગળ છે.
અલ્યા ડોશી ઝપકા તું એક ઓમ સી એક નો હલીન પાછી હમણાં પેલી એક મેજર ભૂ પડે હમણાં.
હેડો છે ને કે તને પટાયો મેં ખોડિયા. તું આ હેડવા છે. અરે ઓ મીરા
અલ્યા અલ્યા સદા પકડ અલ્યા.
હે તું છે. એ એ હું છે? એ હેડો છે.
હું છે? હું છે? હું છે? હું છે લે?
તાણ વળી કાંઈ એ હું સલ્યા, એ ભાઈ રોજ દાખલ લે. એ
આ રોજ પાણી, રોજ પાણી ભરી, રોજ પાણી ભરી જાય છે.
અલે એ એ અલે મને હું સલ્યા ખોડિયાર
તમારી
આ જો તો રે પોપટલાલ વાગે જો.
મારા હું થા. અરે એ મેલ ડફલું, મેલ મેલ ડફલું.
મેલ ડોશી તું તાર. તમારું ભાઈ તમે વાંચી ગયા
અલે મારા હું સલ્યા.
આ તો પોટા છે.
એ હું છે મારે હું છે?
કાયમી
મેલ ફોડું, ફોડી લાય, ફોડી લાય ફોડું, ફોડ
ધક્કો.
ખોડિયા,
હું છે?
આ તારા ગેટિંગ કહી દેજે પાણી ભરવા ના આવે.
આ પેલા એકના તો ડોલ આલી છે.
આ ચકલી અમારી છે, આ ચકલી અમારી છે. આ આઈ ગઈ છે, ના ગઈ હોય કાન.
ના તને નહીં કીધું કે માટલું પોટા મેલ?
આ મેલે તો માટલું ફૂટી ગયું એનું.
આ ઓને હું શીખવાડી શીખવાડી થાચ્યો. મારી ના દબાનું, માર ખાઈ નહીં આવવાનું.
અરે પણ પોણો પીવો તો જોકા ગોમના વાળા ઓછું ખાવે તકલો માવો છો.
ફોડું ફોડી નાખ,
બોડું ફોડી નાખો તમને તું ના આવ્યો તો.
ફોડી નાખ. પેલો આડું લાઈન ફોડું ફોડી નાખ,
તું આખા પોપટલાલ,
આ જો જોકા ઓને એક ડોલ માથા મેલી તો ખબર પડે
આ કોલે પોપટલાલ,
ફોડી નાખ ફોડું.
છે હો.
આગળ તારો તમે નવ આજ સિવાય મારા વસ્ત તકલે પાણી ના પડે ને તારો ટોકો કાપી નાખ્યો.
માટલું ફોડે છે.
રોજ આવવાનું તાર રોજ.
દાળિયો લઈને જાવ ના તો કાપી દે
તાર
આ તો ખરો
દાળિયો.
હું થવા એટલે હું થ
આય દઢિયાર તો તારું દઢું તોડી નાખ્યો નહીં ને.
આ તારી રોડમાં ઠેકોણો નહીં એટલે
તાર તમાર તો ઠેકોણા હી હો.
તું આને કમ છું ફોટું ફોડી નાખતું હોય તો
આખા ગામની આગેવાની કરે છે.
માટલા મેલે તો માટલું ફૂટી ગયું એનું.
મેલ કમું નહીં
આવી રીતે રહ્યા
મેલે તો આ
મેલે
ઘેરમાં તળવા ગાડી લાવવાનું હો.
મેલે તો માટલું ફૂટી ગયું.
પાડી દે કોમ રવા દે, રવા દે.
આ બારી તો
જોજે ડોહા, તો હું શું ના કરનો મહી નાખો તો. અરે અરે ડોહા ચાલ
માર ખોડિયાર ડોશીન માર, ખોડિયાર ડોશીન માર,
આ હાલા કાકા
જોયું તું તો પૈસુલિયા કરે
માર ખોડિયાર ડોશીન,
માર સર માર
કી સકટ ડોશી.
ખોડિયાર ડોશીન, ડોશીન, ખોડિયાર ડોશીન, ખોડિયાર ડોશીન, હા ખોડિયાર ડોશીન ના ભાઈ.
રવા દે ડોહા, તો રવા દે દે હો પોકતી જે પોકે.
સર સદા મારી તાર ડોશી મારી મારી.
ઢાક પેલી રોમ
આ મેલ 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 તું તાર
આખો દાડો બસ.
સદા આમ.
અરે મેલ મેલ દે તો કાપી નાખ, ફોટું કાપી નાખ, કાપી નાખ, પેલીનું કાપી નાખ કે પાર આવો.
તો દે ડોશી.
પાડો છે પોપટલાલ, પોપટલાલ આવો લે, પાડો લે, જાઓ તો પાડો ભાઈ, પાડો પાડો ભાઈ. ખોલ્યો તમને માર કે ભાઈ આઈ છે આઈ તો આગળ ખોલ્યો પોપટલાલ, આ તો ના તો જુદા કઈ નાખો. લે લે પૈસા વાળે. આ તો ખોલી એકલો તો બે જણો મારો એવું કરતો તો.
અરે ખોડીએ તો મને માથામાં ડોલ મેલી છે.
અરે આ હાથ ભાઈ નાખ્યો ઉઠ્યું છે.
હે તો આપણે બે જવું પડશે કે?
તાર
તારા હોસ્પિટલમાં નહીં પણ તારા ઘરના આગળ રસ્તો છે, ખબર છે ને?
હોસ્પિટલમાં. એને એમ ખોડિયાને તો હું નહીં છોડું,
તને રહ્યો મહી નાખશે એમ કે.
પણ એ તો મારા ઘર આગળ થઈને હરશે કે
આ હું સરપંચ હતો તો હુમલો નહીં કર્યો મારા ઉપર.
તું પોણી બોણી આ બધું બંધ કરે. નેનનું હોપી તો તાલ એ તો પીસી નેનનું.
મારે એવું જ કરવું પડશે. આ તો ઈવન જોકા ડોશી કેટલું તો.
હા, ડોશી તો વકરાઈ ગયેલી છે, શિખર ઉંદેડા ખાઈ જાય છે.
હા, અરે ચેવી કુદા પાછી
ખો
ના, મારી સમજી તો ઓમ થઈને પણ કશું નથી કરતી
એને કંકુડું એને ખાધું, આ પેલી ઉંદેડા ખાઈ ગયેલી છે.
એવું લાગે. આ તો આપણે આઈ જાય ના સબલી પટાઈ દો તાજ.
ઓવે,
પણ ચેવી હુક લાકડી પર તું જોઈ કોઈ પાટો મેલો પોપટલાલ.
અને મારો હારો ખોડિયો, ખોડિયાલ તો ચરબી જ બાતી લઈ શિખર ચચ.
અરે ખોળો તો તું જોઈતો, આ કૂદો તું જોઈતો
ખોડિયાલ તો હું પેલું હું કંકોડો કાઢેલો ખાધો છે. ખો
કેવું કરશું મને કહેજે.
ખોડિયાલ પતાવા લ્યો કો તો જેલમાં પુરાઈ દે. આપણા બેન વાજ્યું છે, સિવિલમાં જઈને દાખલ થઈ ગયો લે, ઈ કલ કેસ થઈ જાય.
બોલા હું તો ગોમનો
આપડે કશું નહીં કરવું પડે.
પણ હું સરપંચ, હું ના લડવામાં આવું ને તું એકલો મારે કે
પણ હું શું મારવો નહીં,
ઈ થાય ન્યા કરતા ના ના કે ચંપલ જ નહીં રહે પગમાં
આપ મારા નહીં, લાકડી ભાગે નહીં, એવું કરીએ.
આવડે. હા
અરે ઈ દવાખાનામાં જાહું ને આપણે બે, એટલે મને વાજ્યું છે ડોલ માથામાં, તારા હાથ થઈ ગયો છે.
ના, હું એક કામ કરું એવું કરવું છે.
હા,
હું મેડમ હતી લડતો હતો, હું પેલા પીલા પાકતો તો એકલા આવી યાર.
આ આવ્યો તો કે પેલા આ નાઠું તો કે હું આવ્યો નહીં એમ કે પાછું.
હલા પેલા ભાગતો તો આ બી ડોસ્યો બે લડી સરપંચની પેલા ખોડિયાની.
ચમ લડતા બધો લે?
એમાં તો ખોડિયો તો અમન મારી ગયો છે, અમન નિર્દોષન.
અને માટલો માટલો બધો કર્યો લે. અરે
અલ્યા તું જોઈ તો કોઈ કુદા ને પેલું નહીં નું પ્યાસું
ઓવા ઓવા
પેસુણિયું.
સામની
ઓવા લોબડી.
હા લોબલી
એ લોબડી માર તો ડોશી જબર મારી યાદ.
હા, અને
ડોસી લો મોતા હાઈલ કરી
તે કોઈ વાંચી તો નહીં ગયા?
અલ્યા હજી તો શિખર તો જઈ ખબર નહીં.
અલે આ તમે હા, મન તો પેલા એવું ને એવું સંભળાતું હતું બધો તાણ
પત્તો જ નહીં.
પોપટલાલ એક કામ કરવું છે,
યાર.
હા,
ના હોય તો નકલી પાટા બંધાઈને ફરીશું, કેસ કરી દે, ઠોચી બેહારીએ.
મેં શું કીધું કે હા હાફ મારા લઈ લાકડી પાકા નહીં, આપણા સરકારી જવું ને દવાખાન એટલે એના હાથે કેસ લખાઈ જાય.
સગન તું આય મારા ઘાત પછી બીવાતો ના.
આઈ ગયો હું તો. હળો
હું કેવું પોપટલાલ, ન પછી ડખો ના તો અંગાત રહેજે.
હોવે આમ ગંગાત્રી પણ પેલી વરિયાળી નાહી ગયો તો.
અંગાત ના અંગાત ચૂલેડો. લે ના ના જવું યાર. આ પાણી ભરવા આવ્યો તો શું કણ?
હા તાર
અલ્યા પોણીનો તો ડખો છે તાણ.
ઓ એવું છે.
અલ્યા ચકલો ના ખાવતો નહીં, રોજ પોણો પર ડોશી મોકલી દે છો ડોહલો
આ તકલીફ તોડી ના આવી જાય પાર આવા.
કોઈ નહીં, હું તો એમ જ કઉ છું કે પીવા દે જ્ઞાનનું બધું મારે અઘન મૂત્રીને મરી ગયેલો એ રે પીવા દે કે તાર ખોડિયાલ તો હરિયા ઘંટાસ કરો, મને માથું ફૂટી ગયું છે મારું.
ઠઠાઈ દે લેડો વડનગર પાર આવે. લડો બોલા તને તો મેલી હતી ડોલ કોક
અરે ડોલ મેલી તો હોય 17 વખત એઠો પડ્યો, ઊભો થતા થતા 17 વખત એઠો પડ્યું.
ચક્કર આયા તા ન પાછો ભો પડ્યો તો તને કોઈ પાટો મેલે.
હા કોઈ મારો ઉડશે કોઈ હલો ફાઈ ગયો છે એ તો હું હેઠો પડ્યો એટલે
પેલી લોબડી તો હું કુદા લે તું જોઈ તો
મારી છે ઓફ ઉપર ના.
પોપટલાલ ને મારા ઘેરથી પાડી દીધી છે.
વાજ્યું છે, માથામાં વાજ્યું છે.
લેડો આપણે હેડો.
ખોડિયાલી પથારી ફેવરી કાઢું.